Good evening. તો ઘણા દિવસો પછી તમારું સ્વાગત છે અમારા વ્લોગમાં. હું અને નીકુ અમે બંને જઈ રહ્યા છે
Suvali beach.
Suvali beach. તો ત્યાં જઈએ અને હાલ તો સફરની મજા માણીએ.
अच्छा।
કિંજુ, હું કઈ કા ચાલ્યા આપણે?
આપણે સુવાલી બીચ ચાલ્યા.
મિત્રો, મોડું તો ઘણું જ થઈ ગયું સુવાલી બીચ જતા. હવે જવું તો પડે ને, રવિવાર છે આજે. ઘણા ટાઈમ પછી બીચ તરફ જઈ રહ્યા છે. આ તમે જોઈ શકો, આ ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવ્યો, કંપનીઓનું બધું તમને દેખાય છે બધું.
Highway number
જેટકો, એલએન્ડટી, રિલાયન્સ એ બધી ફેક્ટરીઓ છે અહીં. હાલે અમે ઈચ્છાપુરમાં છે, આ જેટકો કોલોની. મિત્રો, જોતા રહેજો આગળના બ્લોગમાં.
એટ સુવાલી. એ
નાસ્તો કરાવજે,
નાસ્તો કરવા હારો થોડી ચાલ્યા આપણે, નાસ્તો કરવા હારો થોડી ચાલ્યા નીકુ.
કરાવજે. કંજૂસ
હું બોલ્યા તમે કંજૂસ, તમારામાં હિંમત હોય ને તો તમે મને આમાં પેટ્રોલ ભરાઈ આપો હજાર રૂપિયાનું.
કંજૂસ, તારામાં હિંમત, નાસ્તો કરાવી બતાવો મને. ચાલ, મારામાં નથી હિંમત.
પબ્લિક તો દબાવીને લાગતું છે નીકુ.
बहुत पब्लिक है आज तो, संडे है ना, बहुत पब्लिक है।
તો ક્યાં કરે, યુટર્ન લે લે.
हाँ, चलते हैं। सब्र का फल मीठा होता है, लेकिन आज खट्टा लगेगा।
ઓ એમ જી, પાર્કિંગ જોઈને તમને કદાચ આઈડિયા આવી જશે કે ભાઈ સાહેબ ભાઈ સાહેબ સન્ડે સન્ડે મતલબ આને का ही नहीं, किधर जाने का ही नहीं. બાપરે, બધી જીજે ફાઈવ, બધી જીજે ફાઈવ.
તો સુરતમાં
મતલબ આ જીજે પાંચ વાળાને આમ સેટરડે સન્ડે એટલે આમ નીકળી જ પડવાનું, બસ નીકળી જ પડવાનું હોય.
તો સુરતમાં હું જીજે ફાઈવ નહીં તો જીજે પંદર હોવાની,
હા, આપણી જીજે છે પંદર.
એટલે તો બોલો.
જો અંદર આવી રીતે પાર્કિંગ મળતું હોય ને, આવી રીતે અંદર તો લઈ લેવા જેવું છે. પાર્કિંગની જ જગ્યા નથી અહીંયાથી છેક ત્યાં કિલોમીટર સુધી ચાલીને થોડી જવાનું હોય એમ. આમ શોર્ટકટ મારો આમ અંદર ચાલે ને.
એ કામ કર, અહીંથી અહીંથી અંદર નીકળી જાય.
નીકુ ટ્રાફિક જોઈને ગભરાઈ ગયા. હવે યુટર્ન લઈ લીધી. ડભારી બીચ જવાના
ના ના, અહીંયા જાય. આપણે કઈ બાયલા થોડા છે કઈ, આપણે કઈ બાયલા થોડા છે કઈ.
હે? ઓકે ઓકે નીકુ, અહીંયા બી બહુ પાર્કિંગ છે. ચાલો,
બધું નહીં નહીં તું
ટ્રાફિક જ એટલું બધું છે ને બોસ. મેં એને કીધું શોર્ટકટ મારીએ, પણ ઓલરેડી બધી પબ્લિક શોર્ટકટ મારવા જ લાગી.
ચાલતા જ જવું પડે દીકરા, અહીંથી એવું લાગે મને.
ચાલતું જ જવું પડે, પણ આગળ સુધી જાય ને ત્યાં સુધી જવા દેવું જો હે એમ તો.
મિત્રો, આવી તો ગયા સુવાલી બીચ, પણ પબ્લિક તો જો, હું મજા આવે અહીંયા. કે શું કેવું છે તારા બાબતે?
સન્ડે એટલે સન્ડે હોય એટલે રહેવાનું.
એટલું બધું પબ્લિક ને પાણી બી એટલું જ ને પબ્લિક પણ એટલું જ.
નીચે જોવો,
નીચે જોઈ છે કિંજુ, હું નહીં જોઈને કરું, ઉપર જ જગા ના મળે તો
આ જો નીચે જો, આ આ સળિયા હતા.
સળિયા કઈ હવા મૂકવાના હોય. Thank you મિત્ર, ચાલો ત્યારે આવજો પાછા, તમને બતાવું કે હજુ અહીંયા ફરવા જ આવ્યા તો આવતાની સાથે જ મેગી ખાવાની થઈ ગઈ. કેમ મેગી ખાવાની?
ભૂખ લાગી કે નહીં પેટમાં?
આ મેગી સ્ટોર છે, જય માતાજી મેલ્ટિંગ સ્ટોર. ચૂલા પર મક્કા એ તે બધું બની રહેલું છે. મિત્રો, સુવાલી બીચ તો આવી ગયા. એક્સપેક્ટેશન કઈ અલગ હતી, અહીંયા આવીને રિઝલ્ટ કઈ અલગ મળેલું. પછી નક્કી કરી લાગ્યું કે ડભારી બીચ જાય, પણ ડભારી બીચ જોયું તો વીસ કિલોમીટર દૂર દેવું, એટલે એ પણ કેન્સલ કર્યું. સમય સાડા છ થઈ ગયા, આ જોઈ શકો તમે, સાડા છ થઈ ગયા, એટલે કંઈ મતલબ નહીં મળે જાય ને. હવે રસ્તે કિંજો તો ફોટા પાડી લીધા, કિંજો એમાં ખુશ થઈ ગઈ, પણ અહીંયા આવીને હવે ભૂખ લાગી ગઈ એને, તો હવે આંખમાં લાગી ગઈ.
તમે જોઈને મોબાઈલનું નેટવર્ક મોબાઈલનું નેટવર્ક જ નથી
પબ્લિક જ પબ્લિક જ એટલું છે તો કરવું શું, બરાબર? તો મેગી બને છે ત્યાં સુધી આપણે મેગીનો વિડીયો પણ બનાવી લઈએ કે મેગી કેવી રીતે બનાવે. એટલે બધા જોઈ જાય બનાવે, આપણે અહીંયા દરિયા કિનારાની મેગી.
ભાઈ.
હવે આ એ આ કિંજુ એમ કે મેગીનો વિડીયો શું કરમ બનાવવાના, શું કામ બનાવવાના મેગીનો વિડીયો એ કે મને બોલ.
બહુ ભૂખ લાગી, ક્યારે આપે?
અરે ભૂખ લાગી પણ મેગીનો વિડીયો તો બનાવવો પડે કે નહીં?
આના હારો મેમરી ફૂલ કરો.
ચાલ તો આપણે મેગી બનાવે તેનો વિડીયો જોઈ લઈએ. બેન બેન કિંજલ બેન કે પેલા બેન બનાવે છે તેનો વિડીયો. Okay bye.
બેન તો કહેતા નહીં,
આ અમારી મેગી બની રહેલી છે, આ કાચી આ બની ગયેલી છે. સુવાલી બીચનો દરિયો આજે જોરમાં પાણી ભરતી છે. મિત્રો હજુ તો અમે આવ્યા, ભરતી બહુ વધી ગઈ. મેં તો દરિયો જોઈ આવ્યો, કિંજુ રહી ગયેલી છે.
એટલે મેં કહેતી હતી, એટલે મેં કહેતી હતી કે જલ્દી જલ્દી આવવાનું એમ, એટલે મેં કહેતી.
હા તો આવ્યા તો વહેલા જ, પણ તારું નસીબ ખરાબ તો શું કરવાનું હવે? શું કહેવાય, મજા આવી? એ તો એવું જ તાર હતા. મિત્રો આ મેગી અમારી આવી ગઈ, કિંજુ ખાય છે પછી ખબર પડે કેવીક લાગે.
બહુ ગરમ છે એટલે ધીમે ધીમે ખામ. ખાલી મેગી ખાવા આવેલા આટલે દૂર, આટલું પેટ્રોલ બાળીને ખાલી મેગી ખાવા આવેલા, શરમ કરો. હમ એક નંબર.
કેવી લાગી મેગી? મિત્રો કિંજુ મને શરમ કરવા કે પણ એણે શરમ કરી, એને ખાવાનું શું કામ મેગી એણે ખાવી જ નહીં જોઈએ ને. બોલ હવે ઘરે નહીં ખવાય રોટલો બનાવીને?
તમે હવે ખાઓ, અવાજ નહીં કરો.
મેગી તો બહારની જ સારી લાગે.
તમે વિડીયો જ બનાવો.
કિંજુ કેવું લાગે દરિયો?
એકચ્યુઅલી નેટવર્ક નથી પકડાતું ને તો બી સારું છે, કેમ કે રીલ બનાવવાના ચક્કરમાં સનસેટ જોવાનું મિસ થઈ જાય ને આમ બ્યુટીફુલ વેધર પણ મિસ થઈ જાય.
કિંજુ કેવું લાગ્યો? વેવ આવ્યો, ચીલાઈ ગઈ.
ઠંડુ ઠંડુ લાગે, ઠંડુ ઠંડુ
ભરતી ભરતી વધી રહી છે મિત્રો, એથી પાણીનો પ્રવાહ પણ વધી ગયો.
લાગે.
તમે જોઈ લો મોજા ખૂબ જ વધી રહ્યા છે.
તરતા આવડે કે જો આવડે કે
તરતા તરતા શીખવાડે ને મને કોઈ.
તરવા જાતી હતી તું?
મારો વરસ સ્વિમિંગ પુલ જાયા કરે, મને તરતા જ નહીં શીખવાડે ને. તમારા હિસાબે સેટરડે સન્ડે હોય.
અહીંયા એ તો ક્યાં પબ્લિક છે. ચાલો કોઈ પબ્લિક જોડે વાત કરીએ, શું કેવું છે સુવાલી બીચ વિશે. જો મિત્રો, આ બધા પબ્લિક જે નાહી રહ્યું છે, ખતરો કે ખેલાડી છે. નેક્સ્ટ ખતરો કે ખેલાડીમાં જશે એ લોકો. આ બધું જો મિત્રો, આ બાજુ ચાલે તો ખતરો કે ખેલાડી છે, નેક્સ્ટ સ્ટેપમાં જવાના છે. એટલે અંદર જાય છે. અહીંયા કેમેરામાં ફોટો પાડી રહ્યો છે તે. આ જો ખતરો કે ખેલાડી. એના મિત્રને પણ ખતરો કે ખેલાડીમાં લઈ જાય, જેથી એના ફ્રેન્ડને પણ લઈ ગયા છે. પણ એના ફ્રેન્ડમાં થોડો બીક જેવી નથી જઈ ગઈ. બીજું શું કેવું છે બાબતે તારે?
જતા હોય તો જવા દો, બે ભાર પૃથ્વી પરના બે ભાર ઓછા.
ખતરો કે ખેલાડી, ખતરો કે ખેલાડી મિત્ર એ લોકો.
મતલબ સેલ્ફી એટલી ઇમ્પોર્ટન્ટ છે ને માણસ માટે કે જીવ જાય તો વાંધો નહીં, પણ સેલ્ફી આવી જવી જોઈએ.
મિત્રો, આટલું પાણી છે ડેન્જર, તો પણ આટલું રિસ્ક લે છે, ખોટું કહેવાય. બરોબર છે? જો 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 કિંજો, એ સુવાલી બીચ આવ્યા તો લાગ્યું? શું મજા આવી?
હું મજા આવી બેહવાની, હું મજા, હા, બેહવાની મજા આવી, બેહવાની મજા આવી, બેહવાની બહુ મજા આવી.
તો બેહવાની મજા નહીં આવી તને? શું મજા આવી?
બધા ખતરો કે ખિલાડીને જોવાની. તમે બી આગળ રીલમાં જોયું હોય. એના પ્રત્યે તમારું શું કેવું છે ને એ કમેન્ટમાં જરૂરથી કહેજો.
હા, રિસ્ક નહીં લેવાનું ભાઈ, શાંતિથી બેસી રહેવાનું. પોલીસ દાદા છે તો બધાને ભગાવી રહેલા છે. મેં જોયા આવું કે ગાડી પોલીસ ભગાવે છે,
ચાલો, તમને બહુ મજા આવે, તમને બહુ મજા આવે.
કપડાવાળા કરતા હે. એક વખત જોઈ આવી. હા, ચાલ નહીં, એક ગાડી જોવા દે ને મને ગાડી.
અરે ચાલો ને, છોડ.
મેં મેં ઉભરે એક એક મિનિટ ઉભરે.
અરે ખાલી હો,
અરે ના, એક મિનિટમાં જોયા ને કેવી રીતે ભગાવે તો મારે જોવું છે. મને ભગવાનો મોકો નથી મળ્યો આજ સુધી એટલે.
ચૂપ.
હા, પોલીસ વાળા કેવી રીતે ભગાવે તો કિંજો જોઈ લો ને, તો એને બતાવવા લે ચાલ્યો અમે.
મને મને મને
હા, જો મિત્રો, કોઈ લેતું નથી.
ચાલ કે આવું જોવા નહીં મળે એટલે પબ્લિકમાં તો ખોટું લાગ્યું મને. ચાલ આગળ ચાલ આપણે જઈએ.
મારી ભૂલ, મારી ભૂલ, મારી ભૂલ, મેં તમને લાવી.
હા, મજા આવી કે જો આજે
બાય the way, એક વસ્તુ જાણવા મળી કે આજે અહીંયા કેમ બહુ ભીડ છે, તો ડુમસ બીચ બંધ કરી દીધો છે, વાવાઝોડાની આગાહી છે જેના લીધે.
વાવાઝોડું આગાહી નહીં મળે કંઈ, એમાં જ ભરતી વધારે એટલે.
તો તો ભરતી વધારે છે, એટલે ભરતી વધારે છે એટલે બંધ કરી દીધી છે ડુમસ બીચ. એટલે આજે સુવાલી બીચ આખો ફૂલ છે, આખું પાર્કિંગ પાર્કિંગ, ટ્રાફિક જામ.
તારું ફેસ આવે તો એવું કે નહીં મળે બધાને.
બોલી દીધું તો હવે નહીં આવે નહીં.
તો મિત્રો, સુરત બીચના સુરતના લોકો બીચ પર બેસીને જમે છે, ફૂલ એન્જોયમેન્ટ. અહીંયા આવો તો પૂરેપૂરો એન્જોય કરો. હવે પૂરેપૂરો એન્જોય કરું છું કે બેગ ઉચકીને, હસવાની કોઈ જરૂર નથી એમાં.
ઉચકે બધા ઉચકે એમાં.
હા, મજેદાર દિવસ રહ્યો મિત્રો. સાંજનો સમય વિડીયો બનાવવાના હતા પણ એ બધું મેળ ના આવ્યો. નાના બાળકો ગેમ રમી રહ્યા છે, ખબર નહીં કઈ ગેમ.